અને આપણે ભાઈ આજે એક બહુ મોટા બ્રાન્ડ પ્રમોશનમાં જવાનું હોય. એસી ની એકદમ નીચે બેઠા હે ભાઈ, કારણ કે ગરમી ના વધવી જોઈએ. ટોમેટો વેફર ડાર્ક ફંટાસ્ટી લીધું હે. કીધું ને ભાઈ, આ ખાધું નથી, આ ખાવાનો હો.
બે મોબાઈલ હે, એમાં એકમાં સાત ફોન કર્યા ને બીજામાં 11 ફોન કર્યા.
તોય ના હોય તો હવે આને કુંભકર્ણનો ભાઈ, એમને કુંભકર્ણનો ભાઈ કહેવાય કે ના કહેવાય?
કાં તો કોણ ચડવા આવ્યું હતું? ચડવા કોણ આવ્યું હતું?
એ તો Ram ram dayrane ભાઈ, નવો દિવસ ઉગી ગયો છે ને ભાઈ હજી સુરત જ છે. સુરત નહીં, સુરતથી એક દૂર છે ને શહેર છે, એનું નામ છે કોસમાડી. અહીંયા બધા હે ને ભેહું વાળા બહુ જાજા રહી છે ને. સવારના પોરમાં ભાઈ ભેહુંનું કામ ચાલુ થઈ ગયું છે. જોઈ લ્યો તમે કહો ભાઈ આમાં શું ભેહુંનું કામ ચાલુ થયું છે? તો ભાઈ ભેહુંને ધમારવાનું કામ ચાલુ છે. બે કામ એક ભેગા થાય છે. કયા કયા બે કામ ભેગા થાય છે? ભેહુંને ધમારવાનું કામ અને વાહિંદાનું. વાહિંદાનું કામ તમે કહો નળી લઈને કઈ રીતે થાય છે? જો દેખાય આ નળી, નળીમાં હે ને એકદમ હાઈ પ્રેશરનું પાણી આવતું હોય. નાની કોટી આ છાણ ને બધું હોય ને બધું હાઈ પ્રેશર છે ને બધું ધોઈ નાખીને જવા દે. જો આ દેખાય જેમ કંઈક નાલી છે, જો એ નાલીમાંથી ડાયરેક્ટ છે ને ગટરમાં વહી જાય. એટલે આ લોકો જે છાણ હોય ને એ છાણને ડાયરેક્ટ છે ને ગટરમાં જ જવા દે. આપણે જેમ નહીં કે મસ્ત એનો ઉકેડો બનાવીએ પછી ખેતરમાં નાખીએ. આ લોકોને છાણની કઈ વેલ્યુ જ નથી, એમને એમ જતું હોય છાણ. જો હારી બધું તો આગળ બધો કદડો થઈને બધું આગળ ગટરમાં વહી જાય ને હે ને તબેલો એકદમ સાફ થઈ જાય. હું છું વ્લોગમાં આવું હે તારે? આવી ગઈ છું વ્લોગમાં. જબરા ભાઈ અહીંયા તબેલા હે ને ભૂરી ભાઈ હતા જો આપણે આ ગમી ગઈ છે, તું આવી ગઈ છે વ્લોગમાં, મોજ કર. અને આપણે ભાઈ આજે એક બહુ મોટા બ્રાન્ડ પ્રમોશનમાં જવાનું હોય એટલે જો કે સુરત આપણે બીજા હેતુથી આવ્યા હતા પણ ભેગા ભેગી એ આવી ગયું. એટલે આજે 9 વાગે છે ને મારે અહીંથી નીકળી જવાનું છે. ખાઈ પી લઈ મસ્તીનું ભાઈ અહીંયા તો સુરતમાં કેરી એટલી જડે છે. આવ્યો તે દિન હું તો કેરી જ દબું હું અહીંયા. તો તમારો ભાઈ અટાણે રેડી થઈ ગયો છે ને ડાયરેક્ટ નીકળી ગયો, કારણ કે મને વ્લોગ ઉતારવાનો છે ને સમય જ ના મળ્યો. પછી યાદ આવ્યું હાલતા હાલતા આપણે જરીક વ્લોગ ઠપકારી લઈ. મસ્તીનો પોશાક પહેરી લીધો છે. કાલે જ આપણે સુરતમાંથી લીધો હતો, એ જ આપણે પોશાક પહેર્યો છે. અને જવાનું આપણે સિટીમાં. સિટી ભાઈ અહીંથી થતી છે લગભગ 15-20 કિલોમીટર દૂર. આની કરતા ભાઈ પ્રોપર ગામડું જ છે. જોઈ લ્યો, इस तरफ आपको सिर्फ ગામડા की વાઇબ આને વાલી है. આ જો હેડી વધારે વાવે છે લોકો, કારણ કે પાણી બહુ વધારે છે ને એટલે પૂરી લાગડ છે ને ભાઈ ધુવાડો ઉડાડતું જાય છે. થાહે મોરેલા તો કરી નાખ, નકર આજ ફોગી એમ તમે ધોયેલ મૂળા જેવા થઈ ગયા. એટલે ભાઈ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર આવી ગયા હે. હવે આપણે જવાનું ઉપર સાતમા માળને, ત્યાં આપણે વીડિયો શૂટિંગ ડન કરવાનું. પણ એની પહેલાં હું જરીક અહીંયા થોડોક વીડિયો ઉતારલો તો વધારે સારું રહે. કોઈ પણ વાર તહેવાર કાં પછી મોટો પ્રસંગ હોય, જેમ કે લગ્ન બગન હોય, ત્યારે લોકોના મોઢા ઉપર તમે એક ખાસ વસ્તુ હે, ત્યારે લોકોના મોઢા ઉપર તમે ખાસ વસ્તુ સાંભળી હે કે ભાઈ આપણે સુરત જવું. ભાઈ આપણે વીડિયો શૂટિંગ કરવા આવ્યા હતા ને એ વીડિયો શૂટિંગનું કામ ડન થઈ ગયું છે, ખાલી હે રીલ ઉતારવાનું બાકી છે. ને અટાણા અમે લંચ એરિયામાં બેઠા છે. આગળ મસ્ત મજાનું ખાવાનું આવ્યું ને તમારો ભાઈ દાબવાનું હોય એ ક્યાં એસીની એકદમ નીચે બેઠા હે ભાઈ, કારણ કે ગરમી ના વધવી જોઈએ. આપણે સાંજે આપણે પાછી એસી બસમાં જવાના હે. જમવામાં વાત કરું તો પંજાબી બે શાક હે, કંઈક રાયતું હે, મિષ્ટાન હે, દાળ ભાત, સોરી જીરા રાઈસ અને દાલ ફ્રાય હે. આપણે દરેક ધીરે બોલવાનું, એ બધા ખાતા હે ને પ્રોફેશનલિઝમ લાગવું જોઈએ હો ભાઈ. પાણીની બોટલું હે, પણ એક વસ્તુની ખામી હે, શું હે તમને ખબર હે? છાશ. યો ભાઈ છાશ આવી ગઈ है. મેં કીધું છાશની કમી હે, છાશ આવી ગઈ है જીરા વાળી હો ભાઈ, હાદી નહીં. સમીરી દેખ રહે હો યહાં પે પંજાબી મોંઘા માયલા ખાના. ઉપર મસ્તીનું એસી કેટલા ઉપર હે ખબર હે? હોળ ઉપર હે.
હોડ ઉપર છે, મેં આગળ રિમોટમાં હોડ ઉપર કર્યું. હવે ખાઈ લઈ. આ ખાવાનું યાર ઠરવી નાખી અને જરીક છેટા રાખી.
A few inches later.
બસ મિત્રો, ખાઈ લીધું, પી લીધું. આપણો શોર્ટ વિડીયો ઉતારવાનો હતો એ ઉતારી લીધો. હવે આપણે ઘરે જવાનું છે, ઘર ભેગી ના થાય ફટાફટ ભાઈ. બહુ જબરો મોલ છે. અને સામેની સાઈડથી આની કોર આવ્યો હો ને એ મૂકવા હાટુ એક આ સુવિધા રાખી હતી. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, અહીં સુધી મૂકી ગયા એના બદલ. એનું કઈ ભાડું થતું કહી દેજો ને.
10 રૂપિયા લાવો.
એટલે ભાઈ રિક્ષા વાળા નથી લેતા. બધા બારીગરના ઘોડા સુઈટા હે, એમાંથી આપણી બસ આવે છે. પાછળ આ દ્વારકેશની વાહે હે. નીકળ વરી પાસે પોઈન્ટ બંધ થઈ ગયું ને 2 મિનિટ બંધ રહે અને આપણું બસ છે એસી, એટલે આપણે ડાયરેક્ટ અંદર જ ભાગી જવાના છે. તો આ ગાડીમાં આપણે બેસી ગયા તો પછી નાનકડો એવો બ્રેક આવી ગયો, એટલે તમારા ભાઈ હે ને થોડોક નાસ્તો લઈ લીધો છે. ટોમેટો વેફર ડાર્ક ફંટાસ્ટી લીધું છે. કીધું ને ભાઈ, આ ખાધું નથી, આ ખાવાનો હો. ઓલ સેટ મિત્રો ભાઈ. આ બાજુ ભાઈ, ઓ મારી પાવર બેંક ક્યાં જ રહી ગઈ હતી, કારણ કે હજી આ પ્લગ ચાલુ નથી થયા, એટલે એ હજી ખોલવા દે, મજા આવે છે બધા. યસ, ये है कुछ વ્યૂ यहाँ का. જોઈ લે ઉપર, જોઈ લે, ફટફટાટી ચાલુ છે. મેં ફૂલ હજી કરી નથી એસી. ઓલા બસ જેવી જ સેમ આ જ બસ છે. અને પેલા ભાઈ આપણે વિડીયો ઉતાર્યો હતો ને, ઇન્ટિરિયર વાઇઝ સેમ જ છે, જોઈ લો તમે, ખાલી બહારનો કલર જ અલગ છે. આ જોતા મિત્રો, કેવું વાહન આવે છે અંધારામાં તો આ પૂરું જ થઈ જાય ને આવામાં જોતા. બૂમ, બીજો દિવસ ઉગી ગયો ને ભાઈ જામનગરે પૂગી ગયો. બોલો નટાણ ક્યાં છે? ગાયુના વાડામાં ભાઈ આપણે આવી ગયા હે, જામનગર પૂગી ગયા હે. જામનગરથી આપણે હે ને ધ્રોલ બાજુ જવાનું એક વિડીયો શૂટ કરવા હાટું, અને મારી સાથે અટાણે કોણ જોડાઈ ગયા હે? સાંજે આપણે કેટલા 11 ફોન કર્યા હતા તો એ માંડ એક ફોન ઉપાડ્યો.
એ રાતના 3 વાગે કોઈ ફોન ઉપાડે? આ કેવી વાત?
પણ મેં પહેલેથી ચોખવટ કરીને કીધું હતું કે ભાઈ ભાઈની એન્ટ્રી ગ્રાન્ડ એન્ટ્રી થવાની છે 3 વાગે,
હા, આ બે મોબાઈલ હે, એમાં એકમાં 7 ફોન કર્યા ને બીજામાં 11 ફોન કર્યા.
તોય ના ઉઠ્યો. હવે આને કુંભકર્ણનો ભાઈ ને એમને કુંભકર્ણનો ભાઈ કહેવાય કે ના કહેવાય?
કાં તો કોણ તેડવા આવ્યું તું? તેડવા કોણ આવ્યું તું?
એ તો તેડવા તો તું જ આવ્યો હતો. પણ મિત્રો આ ઉઠ્યો નતો, આ ઘેરથી હે ને આને બે વાર ઉઠાડ્યો કે હવે તો જાગ, કુંભકર્ણનો ભાઈ છે.
હા બસ, હા એમ બસ. હાલો મૂકી, બાબા બંધ કરો.
મિત્રો ગાડી હાકી કે ભાઈ આપણે ફાઇનલી ડેસ્ટિનેશન ઉપર આવી ગયા હે. ઓફિસમાં જરીક જતા આવીને ડિસ્કશન બધું આપણે કરતા હોય કે ભાઈ કઈ રીતે કરવાનું છે બધું ભાઈ ડિસ્કશન કરવું પડે. ઘણા લોકો કહે કે આ તો બધું કામ ઇઝી છે, ભાઈ બહુ અઘરું છે, આમાં કેટલું મગજ મારવું પડે, કેટલું મગજ કરવું પડે. શું છે
80,000 કે શું છે?
80,000 શું મિત્રો, આની મેં કિંમત કીધી નથી કે આ તો સાંભળી શકીને એવી કિંમત છે આની.
અહીં ખાલી
હે હે તારક બૂટની વાત કરે છે મિત્રો. છેલ્લા 5 દિવસ છે ને બહાર જ રખડું હું અને મારે ઘેર જવાનું છે. 3 વાગી ગયા હે. સવારે આપણે કેટલા વાગે આવ્યા હતા? 11:30 વાગે આવ્યા હતા ને 11:30ના ભાઈ અમે આવ્યા હે. વિડીયો શૂટિંગનું કામ આપણું ડન થઈ ગયું છે અને ભાઈ ઓલું મોટર વાળું કામ કાજ હવે ફટાફટ નીકળી જવાના. લાગે આ રિક્ષામાં હે ને સીએનજી પૂરું થઈ ગયું. હે આ તો ટર્બો હે, ભાગે હે આ તો, આ ભાગે ગાડી હે, બહુ ગયો પેટ્રોલ ગાડી ભાગે એટલે.
પાવરફુલ એન્જિન.
પાટી ભાઈ આપણે પૂગી ગયા, બસમાં બેસીને પૂગી ગયા. હા નાની કોર આપણી જાનુડી એટલે કે બુલેટ મેના રાણી પડી છે, ધૂળ ખાઈ ગઈ છે ભાઈ. હારી પટની મારીને પેલા સાફ કરવી જો હે. Where is my bullet? Oh it's here. મેં કીધું હતું ને ભાઈ ધૂળ ખાઈ ગઈ હારી પટની.
ILOVS. આજ મોસમ બડા બેઈમાન હે ભાઈ. વાતાવરણ તો જોઈ લો કેમ છે, એમ થાય આગળ વરસાદ આવી જાય કે નહીં. આપણે તો છેલ્લા 5 દિવસથી બહાર જ છે, ઘેર જઈને જોવાનું હોય કે વાવણા છે કે નથી થયા.
The next day.
ઘેર પૂગી ગયા છે. કેદીનું આપણું કોમ્પ્યુટર એમને પડ્યું છે. આની ઉપર જો, આની ઉપર છે ને બહુ જ હજી ધૂળ જમા થઈ જાય, એટલે જ્યારે આને ખખેરું ને, ખખેરું એટલે આ ઉચકાવું ને ત્યારે જો આવી રીતના ઉચકાવું, નકર પહેલાં હોય ને ગમે એમ ઉચકાવી લેતો, એટલે ઉઠાવી લેતો. એનાથી શું થતું ખબર? બધો રજ આની ઉપર જતો. તોય જોઈ લ્યો આની ઉપર કેવી રજ આવી જાય. સો નથી આવતો ને ભાઈ. એક તો અહીં અર્થિંગ બર્થિંગ છે ને આપણે ભાઈ એક ને ચેલેન્જ વીડિયો શૂટ કરવાનો હોય ફટાફટ હે ને, સોરી શૂટ નહીં યાર, એડિટ કરવાનો હોય, એડિટ કરી નાખી. હાલો, ગુડ મોર્નિંગ, Ram ram dayrane. સુરતથી આપણે ઘરે આવી ગયા ને એક વસ્તુ, એ મારી ગાડી ક્યાં ગઈ? ક્યાંય નથી ગઈ મારો ભાઈ, ધોવા બહાર કાઢી હતી, અહીં મૂકી છે. જો યારી મસ્તીની ધોઈ નાખી છે. સુરત આવ્યા એને 2 દી થયા. વિડીયો એડિટ આપણે કર્યો એ તમે જોયો કે નહીં Kesur king શોર્ટ્સ નામની યુટ્યુબ ચેનલમાં. અને વળી પાછું આપણે બહાર જવાનું છે, ફેમિલીને લઈને થોડુંક બહાર જવાનું. મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો નીકળી જઈએ, બીજું હું. એટલે ત્યાં હવે બહુ વ્લોગ નહીં બનાવ્યો, તમને ખબર ને ભાઈ, આપણે બહુ ફેમિલી કન્ટેન્ટ નથી, ઓછો કન્ટેન્ટ. હજી આપણે ફેમિલી કન્ટેન્ટ તરફ ગયા નથી, જ્યાં હું ધીરે ધીરે મેળ આવીએ તો. ચાલો તો નીકળી જઈએ. પેલા હે ને પટ્ટો પેલો, નકર મારી પાટલિંગ ખરી જાય. ભાઈ રસ્તામાં જતા હતા અને આ રિક્ષા એ કયું કયું ગામ છે તમારું?
આ ગામ પટેલ કા.
આ ગામ પટેલ કા છે, અમારા ગામના હું નથી રાખતો. આ ક્યાં આ ભાઠા જેવા લઈને ક્યાં ઉપડા હોવ?
ગરીબ માણસ, નબળા માણસ. અરણ બર્તન ભરવા જાય.
બર્તન ભરવા જાય, વાંધો ને, એક ફેરો અમારે ઘરે નાખતા આવજો બીજું.
હા, તે પાકું પાકું ભાઈ.
બહાર ભાઈ આપણે જતા હોય ને મને ખબર નથી પડતી, આપણે બહાર જાય ત્યાં ગાડી એટલી હજી ભરાઈ શું કામ રહી? એ સાઈડ નહીં, જો આની કોર બધી સાઈડ જોઈ લ્યો. આ ગાડી શું કામ યાર એટલી ભરાઈ રહેતી, મને એ ખબર નથી પડતી. બોલો, આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો કેવું કરે, હારામાં હારું રહે ને. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ dayrane. ગાડી નથી દેખાડતો ભાઈ, અમુક લોકો કહે ગાડી દેખાડે. અરે ભાઈ જિંદગી ગાડી એમાં શું દેખાડો કરવો.